અને વાત કરો છો ઈકો ઝોન ની અરે સાહેબ આ વિસ્તાર ની અંદર આપણી રોજી રોટી એટલે શું તો કે ખેતી ને પશુપાલન ખેતી વન્યજીવો થવા નથી દેતા પશુપાલન ની વાત કરીએ પશુપાલન ની વાત કરીએ તો તમારા વન્યજીવો સિંહ હોય કે દીપડો હોય અમારા પશુઓને મારી નાખે

આ અમારું ખેતરમાં જઈ અમારું ખુદનું ખેતર હોય बाजूમાં કોઈ સિંહ મારણ કર્યું હોય અને અમે સિંહ દર્શન કરતા હોય કોઈ કાયદા કાયદાનો ભંગ કર્યા વિના તો તો 10 મિનિટમાં આવી જાવ છો તોડ કરવા 10 મિનિટમાં આવી જાવ છો તોડ કરવા તો બીખામાં ઘટના બની કે આ હતા તમે અને વાત કરો છો કે કોઈ મૃત્યુ પામે તો મે સહાય આપશું વાત કરો છો કે કોઈ મૃત્યુ પામે તો સહાય આપશું એને મારે કેવું છે કે હમણા જ અહીંયા બરડિયાની અંદર એક દીકરીનું મૃત્યુ થયું ખાંભાની અંદર એક દીપડાએ નાના બાળકને વિખી નાખ્યું તો શું તમે 10 લાખ રૂપિયા આપીને છૂટા તમે 10 લાખ 10 લાખ રૂપિયા આપી દો તમે છૂટા શું માણસની વેલ્યુ માત્ર 10 લાખ છે

વન્ય પ્રાણીની જેમ જેમ વનના અધિકારીઓ પણ આપણી ઉપર કનડગત કરે વન વિભાગના અધિકારીઓ કનડગત કરે ઘટના છે હમણાં બામણાસાની ઘટના છે મંડોળાની રાત્રે જવાબા ના પાડે બામણાસાના સરપંચ પણ અહીંયા ઉપસ્થિત છે કોઈ માણસ અત્યાચારના કારણે સુસાઈડ કરે છતાં પણ કેસ નો નોંધાય અને તમે લોકો ઉપર જે અત્યાચાર કરી રહ્યા છો તો આમાં ગીરના લોકોએ જવું ક્યાં એની જમીન સુરક્ષિત નથી એના પ્રાણી સુરક્ષિત નથી એના બાળકો સુરક્ષિત નથી અને વધારામાં ઈકો ઝોન લાવીને તમે બધાને કમ્પ્લીટ કરી દેવા માંગુ છો વાત રે ઈકો ઝોન ની મોટી મોટી વાતો કરે છે કે વન ને બચાવવું છે ને પર્યાવરણ ને બચાવવું છે ને સિંહ ને બચાવવા છે હમણાં તમારા વિસાવદર તાલુકાના ઘોડાછણ ગામે 44 હેક્ટર માં સોલાર નો પ્લાન્ટ આવી રહ્યો છે સોલાર નો પ્રોજેક્ટ આવી રહ્યો છે આ પ્રોજેક્ટ ગીર અને ગીરનાર ના કોરિડોર માં છે સોલાર નો 44 હેક્ટર માં જે પ્રોજેક્ટ આવી રહ્યો છે કોરિડોર માં છે ઈકો ઝોન પણ ત્યાં લાગે છે બે હજાર અગિયાર નો સરકાર પરિપત્ર છે કે આ કોરિડોર માં કોઈ પણ જાત નો ઉદ્યોગ કે કોઈ પણ જાત નો પ્રોજેક્ટ લાવી શકાય નહીં કેન્દ્ર સરકાર નો અભિપ્રાય છે કેન્દ્ર સરકાર નો પરિપત્ર છે અરે એમના વાઇલ્ડ લાઈફ ના ભૂતપૂર્વ સભ્યએ એવું કીધું છે એના જ સરકારના જ સભ્ય એ ભૂષણભાઈ ભૂષણ પંડ્યા એણે એવું કીધું કે નિયમની વિરુદ્ધમાં છે સોલાર પ્રોજેક્ટ લાવી ન શકાય સી ઉપર જે ડોક્ટરો રિસર્ચ કરી રહ્યા છે ડોક્ટર જલ્પેશ અને ડોક્ટર બીજા એક બે ડોક્ટરો છે એ ડોક્ટરો એવું કીધું છે કે રાજુલા અને એ વિસ્તારમાં સોલારના પ્રોજેક્ટ આવ્યા એના કારણે સિંહના નેચરમાં સિંહના સ્વભાવમાં ફેરફાર થયો છે સિંહ માણસ ઉપર હુમલા કરતો થયો છે બાકી સિંહ ક્યારેય માણસ ઉપર હુમલો ન કરે આવું ડોક્ટરો કીધું છે છતાં વન વિભાગે પોતે બે ના પાડી આની પહેલા અને હવે વન વિભાગ કેમ તલપાપડ થઈ રહ્યું છે 44 હેક્ટરમાં સોલારનો પ્રોજેક્ટ લાવવા માટે ત્યાં શું સિંહને નુકસાની નથી થતી ત્યાં વન અને પર્યાવરણને નુકસાન નથી થતી સરકારના નીમોના દુજાકરા નથી ઉડતા તમને પૈસા મળે કોઈ મોટા માથાઓ પાંચ પાંચ લાખ કરપ્શન આપે તો ખાચો પાડી ગયો છે ન્યાયકોર્ટો જોન અંદર આવી જાય તમને ફાયદો થાય ત્યાં સોલાર આવી જાય તમને ફાયદો થાય ત્યાં ઉદ્યોગ આવી જાય તમને ફાયદો થાય ત્યાં રિલાયન્સ આવી જાય અને ખેડૂત માટે ઈકો ઝોન કાયદો લાવી અને ખેડૂતને કાયમી પાયમાલ કરવાની વાતને આજે પણ નહીં ચલાવી લેવાય અને આવતી કાલે પણ નહીં ચલાવી લેવાય બોલા લડત લડવાની તમારી બધાની તૈયારી છે આ કે તૈયારી છે આ કે ના ક્યાંય પણ સભા થાય તો મારી એક કાયમી માટેની આપ સૌને સલાહ છે મોટી સંખ્યામાં આપ ઉપસ્થિત થયા થોડા ઘણા પાછળ બેઠા થોડા ઘણા સાઈડમાં થોડા ઘણા આ બાજુ થોડા ઘણા પેલી બાજુ આ બોન્ડ વાળી ખબર તમને પડી ગઈ કે શું છે કે સંખ્યા મોટી થાય બોન્ડ ભરવો પડશે તમારા સુધી સમાચાર આવી ગયા બોન્ડવાળા વાળા તમ તારા ભેગા બેહો ને કઈ વાંધો નહી આવા બોન્ડ તો ઘણા બધા આવે ભેગા બેહો હો તાકાત બતાવો શક્તિ બતાવો અને એક મહત્વની વાત તમારી સામે કરું કોઈ દેશને લડવું હોય કે કોઈ રાજાને લડવું હોય ને તો એની ત્રણે ત્રણ સેના મજબૂત હોવી જોઈએ ત્રણ સેના આપણા લો સેના આપણે બાજુ થી ઘા કરીએ તો જીતીયે કે નહીં બોલો આ કે ના ધરતી ઉપર થી પણ લડાઈ લડાય સમુદ્ર ઉપર થી પણ લડાઈ લડાય અને હવાઈ પણ લડાઈ લડાય તો એ દેશ ક્યારેય નબળો પડે કે ન પડે બોલો આ કે ના જીતીએ ને આપણે તો મારે તમને એક વાત કેવી છે કે ઈકો જનમા જો જીતવું હોય ઈકો જનમા જીતવું હોય તો એક સેનાથી તો આપણે લડાઈ લડી રહ્યા છે 2016 થી રસ્તા પરની લડાઈ અને રસ્તા પરની લડાઈમાં તો આપણે બધા મજબૂતીથી આગળ વધી રહ્યા છે એમાં હવે બહુ કોઈ વાંધો નથી હજી આવનારા દિવસોમાં આપણે પ્રોગ્રામો જાહેર કરશું રસ્તા પરની લડાઈ તો મજબૂત છે સાહેબ તમારા બધાના આશીર્વાદના કારણે અને એટલા માટે તો ઘણા બધા એ પાછા પાની કરી પણ છે પણ બીજી લડાઈ જેમ ભૂ સેના હોય નૌકા સેના હોય ને ઉપર ધરી હવાની સેના હોય એરક્રાફ્ટ હોય એ બીજી લડાઈ જો તમારે ઈકો ઝોન ને નાબૂદ કરવો હોય તો યાદ રાખજો મગજમાં યાદ રાખજો રસ્તા પરની લડાઈ લડીએ બધું કરીએ કરીશું

રાજકીય લડાઈ મતની લડાઈ અને એના માટે જેમ તમે લાંબા થઈ થઈને નહીં આવો ને આપણે તો એમ કહીએ કે આપણે તો નથી દેવા આ વખતે એમ ન થાય તમે અહીંયા લાંબા થઈને મહેનત કરો ને એમ તમારા ગામમાં ઘેરે ઘેરે નીકળી જવું પડે કે ભાઈ ભૂલથી એ સગો ભાઈ ઊભો હોય ને તો એ ભાજપને મત ન આપતો બાકી જીતશે તો ઈકો જોન આવશે અને ઈકો જોન આવશે તો તમારા જમીનના ભાવને ઘટતા કોઈ રોકી નઈ શકે આ વાસ્તવિક વાત છે રાજકીય વાત નથી કારણ કે માની લો કે અત્યારે રાણો પાડીએ બરાળો પાડીએ અમે મહેનત કરીએ પરસેવો પાડીએ આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણીમાં કે પંચાયતોની અંદર ભાજપના લોકો જીતી જાય તો તમને લાગે છે આપણે બધી મહેનત કરીને ફળ મળે ચોખી વાત છે લોકશાહીની અંદર ગણતરી મતોની થાય લોકશાહીની અંદર કોઈ પક્ષ ધરે તો મતથી જ ધરે અને મતથી ડરતો હોય તો આપણે આપણું બીજું હથિયાર ઉગામી અને રાજકીય લડાઈમાં બધાને સાફ કરી દેવા જોઈએ ત્રીજી વાત ત્રીજી સેના કાયદાકીય લડાઈ અમારે શાસનગીરના ઘણા બધા લોકો લડી રહ્યા છે એમાં મારો સપોર્ટ છે જ્યાં જરૂર પડશે ત્યાં અમે ટેકો આપીશું આપણે બધા ટેકો આપીશું આ ત્રણેય લડાઈ જો લડીએ નાબૂદ કરાવવામાં સફળ રહીએ બાકી નાબૂદ કરી શકીએ તો મારે તમને પૂછવું છે જ્યાં સુધી ઇકોઝોન નાબૂદ ન થાય સદંતર નાબૂદ ન થાય ત્યાં સુધી તમારા ગામમાંથી એક પણ માતા ભાજપને ન જોવો જોઈએ એના માટે કોણ મહેનત કરશે બોલો તમારા હિતની વાત છે પછી તમારે જે કરવું એ કરજો માઇ બાપ પણ જ્યાં સુધી ઇકો જો ન થાય ત્યાં સુધી આંગળી કમરના બટન ઉપર ના જવી જોઈએ ના જવી જોઈએ અને ના જવી જોઈએ બાકી અપેક્ષા રાખશો આશા રાખશો કે ઈકો જો નાબૂદ થાય તો નઈ થાય ખૂબ ગંભીર બાબત છે અને છેલ્લી વાત રાજકીય લડાઈ તો તમારે લડવાની છે કાયદાકીય લડાઈમાં અમે સહયોગ આપશું પણ છેલ્લી વાત મીડિયાના તમામ મિત્રો પધાર્યા છે બધાનું પણ હું આવકારું છું છેલ્લી વાત આ રસ્તા પરની લડાઈ પણ ચાલુ રહેશે અને કઈ રીતે ચાલુ રહેશે આગામી પ્રોગ્રામ હું તમારી સામે જાહેર કરું છું આ ગીરના એકસો છન્નુ છું ગામની અંદર અને સુરતમાં પણ જે આપણા યુવાનો રહે છે ને એ દરેક જગ્યાએ ઇકો ઇકોન નાબૂદ કરો સ્લોગન વાળા પતંગ બનાવી અને એ પતંગ જ ચગવા જોઈએ અને એ પતંગ જ કપાવવા જોઈએ આવો કાર્યક્રમ 196 છન્નુ ગામમાં આપવાનો છે બોલો તૈયારી છે પતંગ ચકતી હોય એટલે આપણે ગોફળીયું ફેંકીએ એમ ઈકો ઝોન હટાવવાનો પતંગ ચકતો હોય ને એમાં ગોફળીયું ફેંકીને ખેંચી લેવાનો એટલે અને એનો વિડિયો બનાવવાનો મૂકવાનો 14મી તારીખ ઉત્તરાયણ ઈકોચોન નાબૂદ કરવાના સ્લોગન વાળો પતંગો ચગાવી અને આ સરકારને સંદેશ આપશું કે ગિરના લોકો ઈકોચોન ની સાથે નથી નથી અને નથી બોલો તૈયારી દરેક ગામમાં થશે આ પ્રોગ્રામ બીજો પ્રોગ્રામ આવનારા સમયની અંદર તાલાડામાં પણ મોટી એક સભાનું આયોજન થશે ક્યાં થશે કઈ તારીખે થશે એ આવનારા સમયમાં તમને જાહેર કરશે અને ત્રીજી વાત રસ્તા પરની લડાઈ તો લડતા રેસું રેસું ને રેસું ત્રીજી વાત રાજકીય લડાઈ લડવા માટે તમારે ને બધા લોકો એ ગામમાં જઈને બધાને મક્કમ બનાવીશું અને બધાને કહેશું જ્યાં સુધી કોઝોન સળંગતર નાબૂદ ન થાય ત્યાં સુધી કમાન્ડના બટન ઉપર આંગળી ના જોડી જોઈએ આ વાત હર ઘર સુધી પહોંચાડીશું અને આપણી લડતને આપણે મજબૂત બનાવીશું વધારે ચર્ચા ન કરતા છલી એક શાયરી સાથે કે હંગામા ખડા કરના અમાર કોઈ મકસદ નહીં અરે હંગામા ખડા કરના અમાર કોઈ મકસદ નહીં અમાર મકસદ તો હે ઇકો જોન હટના ચાહીએ આ વાત અમાર મકસદ તો હે ઇકો જોન હટના ચાહીએ અને બીજી વાત और से अरे प्यार से बोल रहे हैं अरे प्यार से बोल रहे हैं इकोजोन को नाबुद करो प्यार से बोल रहे इको इकोजोन को नाबुद करो वरना आंदोलन से इतिहास लिखना भी हमें आता है अरे प्यार से बोल रहे हैं इकोजोन नाबुद करो वरना मत से आपको नाबुद करना भी हमें आता है એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું આભાર ભારત માતા કી બીજો એક ખાલી છેલ્લી વાત ઇકો ઝોન થી શું નુકસાની જાણવું હોય તો બહુ દૂર જવાની જરૂર નથી બિલખાની આજુબાજુના બધા ગામડાઓમાં રોડ ઉપર હાઈવે ઉપર ધંધા કરતા લોકોને પ્લાસ્ટિક ન વાપરવા ઉપર સદંતર બેન્ડ આપી દીધો છે અને ઘણી બધી નોટિસો આપીને પૈસા ઉઘરાવ્યા છે એટલે આ આપણી નજીકની વાત છે સાથે સાથે ગિરધરભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે એને પણ આપણે વધાવીએ પણ ત્યાંથી તાલ થી ઘણા બધા લોકો આવ્યા છે આપ સૌને ને જે કોઈ પણ ઉપસ્થિત થયા છે